જોર સે બોલો.
જય માતાજી. અત્યારે નહીં બોલે.
હેલો યુટ્યુબ ફેમિલી, હર હર મહાદેવ, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા એક ન્યૂ બ્લોગમાં. તો જાય છે અયાવેજ હાલીને, રસ્તામાંથી કર્યો છે બ્લોગ ચાલુ અને આવી ગયો છે આ ડેમ. સરસ મજાનું પાણી હતું એટલે ઇન્ટ્રો અહીંથી જ આપી દીધું છે. આગળ હાલા જઈ છીએ, આ બાજુ પાણી ભર્યું છે ફૂલ. નદી છે મસ્તની. એટલે વ્લોગ અહીંથી ચાલુ કર્યો રસ્તામાંથી, બગદાણાથી નવા ગામ બગદાણાથી Ayavez હાલી. અડધા તો આગળ દોડ્યા જાય છે, આગળ જઈને દેખાડું પાછો. હવે હાલા જાય છે કરમતિયા અને અમે જાય છીએ Ayavez હાલીને. આ સામે જો જોઈ રહ્યા છો તમે, પવન ચક્યું છે. આ બધા હાલીને જાય છે. આ બધી ટુકડી હારે છે, આ બધા દેખાતા હશે. ડુંગરા તારુનો નજારો માનતા જાય. હાલા જાય ધીમે ધીમે, આગળ જઈને મળીએ પાછા. હેલો યુટ્યુબ ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ અડધે અને આવી ગયો છે કાળિયા ઠાકર મંદિર. કાંઈક આવો નજારો દેખાય છે, આવો નજારો છે ને આપણે પહોંચી ગયા છે. ઓલા બધા પહોંચી ગયા છે આગળ, જવાનું છે એ સાઈડ. હાલા જાય છે, તડકો થઈ ગયો છે થોડો થોડો. અહીંયા છે મંદિર, ઓલા બધા આગળ પહોંચી ગયા છે. આ ઢારું શોર્ટકટ રસ્તેથી હાલ્યા છે. અહીંથી આગળ આવશે કાળિયા ઠાકર મંદિર. હાલ્યા જાય ધીમે ધીમે, મળીએ પાછા ત્યાં કાળિયા ઠાકર મંદિર જઈને. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. પાછા લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરજો, ભૂલતા નહીં. તો આ એક આવો નજારો છે. છે અમે કાળિયા ઠાકરની જગ્યા અને આ તમે જોઈ રહ્યા છો અહીંથી ઠેઠ સામે સુધી છે. તો ચાલો હવે દર્શન કરાવું તમને. તો ભોગી ગયા છે, આ પાછળ જોઈ રહ્યા છો તમે આ જગ્યા. ચાલો દર્શન કરી આવું.
આ ઝૂલતો પુલ છે.
તૂટી હોતે ને જો અમારે ઓલા પણ એક મંદિર છે.
જો કાળિયા ઠાકર.
અમે અમે લગભગ ઉપર જવાના છે અને તમે
ન્યા નથી જવાનું.
જોર સે બોલો.
જય માતાજી. અત્યારે નહીં બોલે.
જય બજરંગદાસ બાબા. હાઈવે રોડે પૂગી ગયા છીએ આપણે. દેસર વાળા નવડા બધા જો અહીંયા બેઠા છે. અહીંયા પડે છે, પાણી બાણી પીવે છે પરબે. આ રસ્તે ઉભા રહ્યા છે, અહીંથી આવ્યા હતા હાલીને. આવી ગયો છે હાઈવે. અહીંથી શોર્ટકટ રસ્તેથી જવાનું છે, સીધો આવે મંદિર. સામે દેખાય છે જૈન જૈન દેરાસર, સામે દેખાય છે જૈન દેરાસર. જય આવે ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય.
મારું મંદિર મંદિર નદી દેખાડવા. આ છે અમારો નજારો.
Jay Ayavez ખોડિયાર. અહીંયા છે ખોડિયાર માતાજી સ્થાનક. મગર છે અહીંયા. અહીં જાવ ત્રિશુલ છે. હાથ લીમડામાં એક ડાળ મીઠી. Ayavez મંદિર દર્શન કર્યા અને આ મા શ્રી ખોડિયાર Ayavez. જય ખોડિયારમાં, જય ખોડિયાર. રાણા સાહેબ કાનો જય કાળદેવ.